નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચથી ભરૂચ દહેજ રોડ પર મનુબર ચોકડી પાસે ખાનગી કંપનીની લક્ઝરી બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. ભરૂચ દહેજ રોડ ઉપર ફરી એકવાર ખાનગી લક્ઝરી બસમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. કંપનીના કર્મચારીઓને લઈને ખાનગી લક્ઝરી બસ ભરૂચ તરફ આવી રહી હતી. તે દરમિયાન મનુબર ચોકડી નજીક અચાનક જ બસમાં આગ ફાટી નીકળી હતી. સમય સૂચકતા વાપરી તમામ મુસાફરો નીચે ઉતરી જતા તેઓનો આબાદ બચાવ થયો હતો. આ તરફ બનાવની જાણ થતાની સાથે જ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. મુખ્ય માર્ગ પર બસમાં આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.